હાલો
હાલો બાપુ.
કે પૂજારી રે ભાઈ, પૂજારી હરણ રાય નો પૂજારી. હા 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 હા, પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાય નો પૂજારી. હા હા હા, પૂજા કરવી રે મારે, પૂજા કરવી, રણછોડ રાયની પૂજા રે કરવી. હા કરવી. હા
ભક્તિ રે કરવી રે મારે, ભક્તિ રે કરવી, રાયની ભક્તિ રે કરવી.
વાહ ચલા વાહ, ચલા વાહ.
હા,
ભક્તિ કરવી રે મારે, ભક્તિ રે કરવી, રણછોડ રાયની ભક્તિ રે કરવી. આ કરવી આ.
પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાયના પૂજારી. હારી હા
ચેલા, આ શું થયું?
હા, એ ખાખરાન પાંદ ઉડે.
એવું હે
હા, જંગલમાં હે ને.
કે ચેલા જોતો હોય મંદિર કિસકા યા જોવા તો જડે જવું જ પડે હવે આને.
હા, જોવા જવું જોઈશે. એ બાપુ,
બોલ બોલ ચેલા.
એ મોરલી વાળાનું હે.
મોરલી વાળાનું, મોરલી વાળા કૃષ્ણ ભગવાનનું
હા, આ ઈ મોરલી હતી આમ.
હે?
આમ હતી, મને ના ખબર.
તો કૃષ્ણ ભગવાનનું મંદિર મને તો લાગતું છે.
કૃષ્ણ ભગવાન નું હે.
હા, કૃષ્ણ ભગવાનનું મંદિર હોય તો નાની એવી ધૂનકી હો જાય.
હા
અરે જા જા રે વા કૃષ્ણ કનૈયા, અરે જા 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 જા, નથી હવે તું નટવર નાનો, અરે જલ્દી ડાયો થા થા, કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.
હા બાપુ, હા
હા હા, અરે કાનુડાનું માગું આયુ રાધાજીની સાથે સાથે. અરે કાનુડાનું બાપુ આયું રાધાજીની સાથે સાથે. અરે રાધા રાણીના માત પિતા જને, રાધા રાણીના માત પિતા જને, હવે તો રામ. શું કીધું?
શું કીધું?
પણ ત્યાં શું થઈ ગયું? હું કરતું ગયું આમ?
એ તો નારિયેળ હતું ગરગડિયું.
હે, નારિયેળ હતું ઈ તો ગયું આમ હમ કરતું.
હા ભાઈ,
મેં કીધું, મને કહી
એવું હતું?
કે રાધા રાણીના માતા પિતાએ શું કીધું?
મને શું ખબર હું કીધું હોય?
તે મને નથી ખબર.
ના, એવું તમે ચાલુ કરી દીધું આ.
હે, સાંભળવું એમ
હા, કયો ને હું કીધું હોય, મને થોડી ખબર હોય.
કે રાધા રાણીના માત તરત પાડી કનૈયા તારા, કનૈયા તારા, કનૈયા તારા. વાહ વાહ વાહ. પેલા
હા બાપુ,
તું ગવરાઈ ગવરાવીને મને તોડાઈ નાખી.
કા?
સાની માની નો અહીંયા બેસી જા. હમણે કોક લાડો વાળા આવશે ને તો હવે તો ભૂખ લાગતી નહીં, ભૂખ લાગી તો અહીંયા કોક આવે ને લાડો વાળા તો જમી લઈ.
હા, ભૂખ લાગી છે, મને લાગી છે. હા, હાલો બેજી.
અને જો અસકોલ તો કોક ડેલા ફફડાવતી ના હે ને,
હા, તો હું તો જવાનો જ નથી.
અરે શેટા રહેતી ના હે.
બેઠા રહેતી ને
હા, ન કે ઓલા ભક્તરાજે ખારા થઈ જતી ના હે ને તો ચીપિયા દાબતી ના, આ ટકા રંગી નાખતી ના.
એવું છે.
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
ચેલા કોક ડેલા ફફડાવે હે.
હા, તો જાઓ તમે, જાઓ.
હે,
વારે કે મારે જ જવાનું.
હરેક દેખા જાતોય ને જા. કોણ આવ્યું હે?
આ નાના મારા ભૈલાને મોકલાવ ને,
એને રેવા દે ને.
મારે જવું જોઈએ.
હા જા જા, તું જા, કયો કા ફટોફટ.
એ કોણ હો?
અરે હું અજમલ છું.
અજમલ, તાયા હું લેવા આવ્યા હો?
હા, મંદિરનો દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
બાપુ, થાર એટલે શું કહેવાય?
હા, હે,
કે થાર ધરવો હોય
થારમાં મને એને ખબર પડતી, પણ તું શું લાયો એ પૂછ. અહીંયા ભૂખ લાગી હે કઈ, અહીંયા ભૂખ લાગી હે બાપુને કઈ તઈ પણ હું લાયો હોય જોઈ લેવાય ને થારી મારે એક દેખા.
હે ઈ નો પૂછાય ના. એટલે થાર તમે ધરવા આવ્યા હે
હા પૂજારીજી.
બાપુ?
હા,
ચાર લાડવા હે ચાર.
તોતડીના પેટના તું હેઠો બેજા, હેઠો બેજા, હમણે જાપતી જાતી ના હે બાપુના
એકલા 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 ખાઈ જતા નહીં હો.
એકલા વારો નહીં આવવા દેતી ને. આમ આવો આવો ભક્તરાજ, આવો આવો ભક્તરાજ, બોલો બોલો.
બે ભાઈ અહીં બેઠા હે.
અરે પૂજારીજી, મંદિરના દ્વાર ખોલો, મારે રણછોડરાયને થાર ધરવો છે.
તમારે રણછોડને થાર ધરવો
હા પૂજારીજી.
હે?
હા, આમાં લાડવા લાયા ચોખા ઘીના.
તે આમાં શું લાયા હો? લાડવા?
હા.
લાડવા ચલા, આ લાડવા ખાતા હે?
હા, કોણ?
આ આ લાડવા ક્યાં ખાતા?
આ હે ઈ ન ખાતો તો વણેલા ગાંઠિયા ખાય હે.
એ વણેલા ગાંઠિયા ખાય. લાડવા તો આમ બે ખાતે, આમ તૈન ખાતે.
ત્રણ ત્રણ ત્રણ.
અરે પૂજારીજી, પેલા હું થાળ ધરી લઉં, પ્રભુ ન જમે તો પછી તમે જમી જજો.
ચેલા, આ ભક્તરાજ ગાંડો થઈ ગયો.
હા, પણ જમાડવા જેવો ને ઈ એમ તો કઈ પથ્થરની મૂર્તિ થોડી જમશે કે લાડવા
આ પથ્થરની મૂર્તિ લાડવા ખાય નો ખાય?
નો ખાય, ઈ તો જલેબી ખાય.
એ વિયાય, એ વિયાય, જમાડી લે, જમાડી લે, પછી આપણે તૈડ તો સહી.
આયો કા હમ
હમ બે ગયા અહીંયા બેસ્યું હે.
હવ
લાવ અત્યારે મારા પ્રભુને પણ પેલા હું આરતી ઉતારી લઉં.
હા હા, ઉતારી લ્યો, ઉતારી લ્યો.
કરી લ્યો.
જોજો કઈ ખાખા ખોરા કરતા ની પાછા હંજેરા ના કરતા ને ચેલા જોજે.
જરા કરતા નહીં ને બહુ ગંદકી કરતા નહીં.
હા
એમાં નાના બાપુ અત્યારે જ મંદિર વાયરું નહીં બાપુ.
હા હા, વારી વારી મારા થાકી ગયા ચેલા બે. હજી તોય ધૂળ ધાણી કેવું પીડ્યું છે ચેલા.
જોને મિલણ દેના જાયા જાયા,
હા
હે રાણી નેતલ દેના બળથા,
હા હા.
હે આવી અરજી સુણો વિરાજ મલતણી, હો મારા નો ધારાના ધામ. હે રુદિયે રડી રે રડી રે સમારું ઘડી રે ઘડી રે લોને નાના દડી રે લજિયા રાખો. દયા કરી દર્શન પ્રભુ આપો.
મારી મંદી છે મોઢેરી બળો જ્ઞાની લજિયા રાખો. દયા કરી દર્શન પ્રભુ આપો. મારા કરમે બેઠા રે પાર નહીં આવે એને તમે કાપો. દયા કરી દર્શન પ્રભુ આપો. સમરું રડી રે રડી રે આવો વાલા ઘોડા રે ચડી રે ઓને નાના દડી રે લજિયા રાખો. દયા કરી દર્શન પ્રભુ આપો. સમરે દાસ ગરીબ હવે દાયો નિદા નાદડી રે લજિયા રાખો. દયા કરી દર્શન પ્રભુ આપો. રુદિયે રડી રે રડી રે સમરું ઘડી રે ઘડી રે ઓને નાના લાવ અત્યારે મારા પ્રભુની પણ મેં આરતી ઉતારી લીધી છે, તેમને હું થાળ ધરી લઉં. હે જમવા પધારો રણછોડ રાય રે મારા પ્રેમની થાળી. એવા તુવારી કાનવાસી રણછોડ રાય રે મારા પ્રેમની થાળી. એવા સવા શેર ઘીના લાડુ બનિયા રે મારા પ્રેમની થાળી. એવા લખે જમાને અજમલ રાય રે મારા પ્રેમની થાળી. એવા જમવા પધારો રણછોડ રાય રે મારા પ્રેમની થાળી. અરે જમી લ્યો મારા નાથ, જમી લ્યો. આ વાંજિયાનું વાણ તમે નહીં જમો તો બીજું કોણ જમશે?
આ કેમ આમ કરે છે? હે?
બાબા કાક થઈ ગયું છે.
કઈ થઈ ગયું હે? એ કોણ હો તું?
તારી મારી જોડી, મારી જોડી, મારી જોડી, આવી જોડી આવી, આવી જોડી આવી, આવી જોડી આવી,
અહીંયા વીજળી આવી છે?
આવી જોડી આવી, આવી જોડી આવી, આવી જોડી આવી.
અહીંયા હું લેવા આવી?
તાર પાસે પૈસા?
માર પાસે કેટલા?
હા, આઠ હજાર રૂપિયા, રૂપિયા.
સાઠ હજાર રૂપિયા.
હા હા.
ત્યાં તારા બાપ સાઠ હજાર માર પાસે હોય કે હું બાવન વેમાં ફરતો હોય, ઊભી નો થા સાનો માનો
એટલે
ભાઈ જઈને એક જ ગાય.
વીજળી તો હજી પણ આને રમણ ભમણ કરી નાખ્યું બધું.
એટલે એ આ હું કીધું ચાય ગયો તું આ ધોતી હેન કરવામાં જ રે.
હે,
તને ધ્યાન રાખવું નથી કીધું? અહીંયા ઓલા ભક્ત રાજે અખંડની પાણાની મૂર્તિ આમ અખંડ કરી નાખી, ભાંગી ભૂકો કરી નાખ્યું. તને ધ્યાન રાખવા રાખ્યો તો ક્યાં રાખ્યો તો?
આ શું કરી નાખ્યું બધું?
આને કહેવાય ને.
ઈ બાપુ હે, ઈ બાપુ બાપુ કે એમ આપણે બેન કરવાનું હોય, ઈ કે આપણે કઈ કરે?
બાપુ તો હુતા હતા.
બાપુ તો લાંબા ટાંટિયા કરીને હુતા હતા.
એ ભક્તરાજ,
તને
હા પૂજારીજી.
આ શું કરી નાખ્યું બધું?
આ હું કરી નાખ્યું?
અરે પૂજારીજી, પ્રભુને ક્યારનો કાલાવાલા કરો છો?
હા
પ્રભુ કેમ મારો થાળ જમતા નથી?
તે તમને પેલા જ કીધું તું કે ઈ નો થાર જમે, થાર કોણ જમે?
હે,
થાર કોણ જમે?
તાર તો આપણે બે જમી
તો એ તો આપણે ભક્તરાજને પેલા કીધું નતું કે ઈ નો જમે.
તે ઈ તો વણેલા ગાંઠિયા ખાતા હતા.
એ તો એને કીધું કે વણેલા ગાંઠિયા ખાય તો વણેલા ગાંઠિયા લાવ્યો હોત તો ખા.
અરે પૂજારીજી, તો પછી હાચા ભગવાન ક્યાં છે?
બસ ને ચેલા.
કર નાખીને વાત, કર નાખીને વાત.
હે, આ ગાંડો થઈ ગયો હે.
આને કઈક કરો ને, હું તો આઈડિયો આઈડિયો કરો ને કઈક.
હે, આને ઠોક્યો પાણીમાં, દરિયામાં.
દરિયા હાલો કેતા હું ડુંગરો તૈયાર કરું.
હે એ ભક્તરાજ,
હા
હા પૂજારીજી.
જો સાચા ભગવાન જોવા હે, સાચા ભગવાન જોવા હે.
હા હા પૂજારીજી.
હું બોલું એ વાંહે બોલવાનું અને હું જઉં અહીંયા વાંહે હાલવાનું.
હા હાલો.
પછી કેટલા ને હોય અહીંયા કરે બધું થાય.
હા હા પણ હાલો ને.
હાચા ભગવાન જોવો હોય તો હે બાપુ.
હા, ભગવાન જોવું હોય તો બધું જાય.
હા
ચલા ડુંગરા લગાય લગાયા તો લે લે ભક્તરાજ ને બાવડું તર લે.
લગાયા. હા હાલો ભક્તરાજ, મારા બાપુ બોલે બોલજો, મારા બાપુ હાલે મારજો. હાલો
હાલો,
હાલો.
બોલો ભક્તરાજ, આ છે ખોટો ખોટો ડુંગરો.
આ છે ખોટો ખોટો ડુંગરો.
એ ખોટો ખોટો નહીં,
આને એટલે ગાંડો થઈ ગયો. હા,
મારા બાપુ તો ગાંડા, એ તો ખોટું ખોટું કે પછી તમારે જ કહેવાય ને હાચો હાચો ડુંગરો એમ.
અને હાચો હાચો કહેવાનો.
હાચો હાચો ડુંગરો.
હા, હાચો હાચો. આ છે ખોટો ખોટો ડુંગરો.
આ છે હાચો હાચો ડુંગરો.
હા, ઈ એની માથે હું સડી જાઉં
એની માથે હું ચડી જાઉં.
સડી જાઓ.
તે સડી જાઉં ચલા હું તો અત્યારે હમ બોલો ભક્તરાજ, ઉપર છે આપ,
હા તૈયાર. હમ
ઉપર છે આપ,
નીચે છે ધરતી.
નીચે છે ધરતી.
ચલા દે દે ધક્કો, નીકળી જાવ.
હાલો.